દેશભરમાં આજે તમામ સરકારી બેંકોના કર્મચારીઓની હડતાલની અસર આણંદ શહેર સહિત જિલ્લાની તમામ બેંકોના કર્મચારીઓ હડતાલમાં જોડાતા બેન્કિંગ કામગીરી ઠ- ઠપ્પ થઈ જવા પામી હતી. આણંદમાં બેંક કર્મચારીઓએ પોતાની વિવિધ માંગણીઓને લઈને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. બેંક યુનિયનો દ્વારા બેંક કર્મચારીઓને પાંચ દિવસનો સપ્તાહ ગણવા અને શનિવાર રવિવારની રજા આપવા માંગ કરી છે. બેંક કર્મચારીઓ ઘણા સમયથી ફાઈવ ડે વર્ક વીક લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. માર્ચ બે હજાર ચોવીસમાં ઇન્ડિયન બેંક્સ એસોસિએશન અને યુનિયનો વચ્ચેના બારમા દ્વિપક્ષીય કરાર દરમિયાન તમામ શનિવારોને રજા જાહેર કરવા પર સહમતિ બની હતી, પરંતુ કરાર છતાં હજુ સુધી તેની સરકારી અધિસૂચના બહાર પાડવામાં આવી નથી. ફાઈવ ડે વર્કિંગ માટે યુનિયનોની દલીલ છે કે અમે એક સંતુલિત કાર્યપ્રણાલી માંગી રહ્યા છીએ. અમે તેના બદલે દરરોજ ચાળીસ મિનિટ વધારાનું કામ કરવા તૈયાર છીએ. હાલમાં મહિનાના બીજા અને ચોથા શનિવારે જ બેંક બંધ રહે છે. યુનિયન ઈચ્છે છે કે સરકાર હવે તેની સત્તાવાર અધિસૂચના તરત જ બહાર પાડે. બેંક હડતાલને લઈને બેન્કિંગ કામગીરી ઠપ્પ થઈ જવા પામી હતી. બેંક કર્મચારીઓએ Bank of Baroda, State Bank of સહિત વિવિધ બેંકોની બહાર પ્લેકાર્ડ પ્રદર્શિત કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
હા, પિયુષ પટેલ, અ, આણંદ આણંદમાં બેંક ઓફ બરોડામાં જોબ કરું છું, યુએફબીયુમાં છું અને અ, અમે આણંદમાં બધા જ બેંકો, બધી જ બેંકો આજે પાંચ દિવસના બેન્કિંગના જે ઇમ્પ્લિમેન્ટેશન માટે સ્ટ્રાઇક પર ગયેલા છે. જે અમારી સાથે બેંકની અંદર બે હજાર વીસના સમજોતા પ્રમાણે ગવર્મેન્ટ એટલે આઈબીએ એ અમને રાઇટિંગમાં લખીને આપેલું કે ફાઇવ ડે બેન્કિંગ અમે ઇમ્પ્લિમેન્ટ કરીશું. ત્યાર પછી એમણે બે હજાર ત્રેવીસમાં અમે જે સ્ટ્રાઇક પર જતા હતા ત્યારે પણ એમણે અ, અમને એવું કીધું કે ગવર્મેન્ટની રેકમેન્ડેશનમાં પડ્યું છે અને સ્ટીલ બે હજાર પચીસમાં અમે જ્યારે માર્ચમાં સ્ટ્રાઇક પર જઈ રહ્યા હતા ત્યારે બી સેમ વસ્તુ ગવર્મેન્ટના ઇમ્પ્લિમેન્ટેશનમાં હતી. ત્યાર પછી અમે સીએલસીમાં ગયા અને સીએલસીમાં ગઈકાલ પરમ બાવીસ તારીખે સાંજે એમણે એવું કીધું કે તમે સ્ટ્રાઇક પર જઈ શકો છો, બરાબર. અમે બધી જ ઓલ્ટરનેટ ચેનલો બધી જ ચાલુ છે. અમારા સ્ટ્રેસ લેવલ બધી જ રીતે ગવર્મેન્ટને આપેલા છે કે ભાઈ, તમે આ ફાઇવ ડે થઈ રહ્યા છે.
મારું નામ વરુણ ઇનામદાર છે અને હું યુએફબીઓનો મેમ્બર છું. આજે અમે અહીંયા અમારી જે લોંગ પેન્ડિંગ ડિમાન્ડ છે ફાઇવ ડેઝ વીક ઇમ્પ્લિમેન્ટ કરવા માટેની, એના માટે આજે અમે બધા બધા જ બધા જ યુનિયન યુએફબીયુના ફોરમ હેઠળ અમે અહીંયા ભેગા થયા છીએ. આજે આણંદ ખાતે અમે અહીંયા આનંદ આંદોલન જાહેર કરેલ છે અને અમારી મેઇન ડિમાન્ડ જે છે, જે બે હજાર પંદરથી જે પાંચ દિવસનું વીક જે અમે ડિમાન્ડ કરી રહ્યા છે, જે અમને બીજો અને ચોથો શનિવાર આપવામાં આવ્યો છે, પણ ખાલી બે દિવસ માટે અમને અહીંયા લટકાવી રાખવામાં આવેલ છે. અમારી ડિમાન્ડ જે છે એને અનસુની, એને આંખ આડા કામ કરવામાં આવી રહ્યા છે. એના માટે અમારી લડત જારી છે. અને આ પાંચ દિવસનું અખવાડિયું આપવામાં હવે અમે લોકો બી આગળ વધ્યા છે. અમે ચાલીસ મિનિટ કોમ્પેન્સેટરી ગ્રાઉન્ડ ઉપર વધારે વર્ક અવર્સ વધારવાનું બી વચન આપેલું છે. અને બીજું કે એમાં એમ કરવાથી હવે બીજી બેન્કિંગ ચેનલ, જેમ કે ઓલ્ટરનેટિવ બેન્કિંગ ચેનલ્સ જે છે, જેમ કે એટીએમ છે, કેશ ડિપોઝિટ મશીન છે, યુપીઆઈ છે, નેટ બેન્કિંગ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે, એ બધી જ સેવાઓ દ્વારા હવે એ જો ઇમ્પ્લિમેન્ટ કરશે તો કસ્ટમરની સર્વિસ, કસ્ટમરની સુવિધા, નેફ્ટ, આરટીજીએસ એ બધું એ ઘરે બેઠા જ કરી શકશે. એમાં કોઈ પણ જાતનું એ લોકોને પ્રોબ્લેમ નહીં આવે. બીજું સાથે સાથે એ કહેવાનું છે કે આ જે અમારી લડત છે એમાં અમારું જે રેગ્યુલેટર છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એ પાંચ દિવસ કામ કરી રહી છે. સાથે સાથે સ્ટોક એક્સચેન્જ જે છે એની રેગ્યુલેટર જે સેબી છે એ બી પાંચ દિવસ કામ કરી રહી છે. એલઆઈસી, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, એ બી ગવર્મેન્ટે પાંચ દિવસનું અખવાડિયું આપેલું છે. એની સાથે સાથે બીજી જે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની છે એ બી પાંચ દિવસનું અખવાડિયું કામ કરી રહી છે. તો આ ઇનજસ્ટિસ ખાલી બેન્કિંગ સેક્ટરના એમ્પ્લોય સાથે કેમ? આ ઇનજસ્ટિસ અમે નહીં ચલાવીએ, કારણ કે જો અમે કેમ પાંચ દિવસ અમે કેમ પાંચ દિવસ સતત કામ કરીએ, જ્યારે બીજી સેક્ટર જે બીજા જે ગવર્મેન્ટ સેક્ટર છે જે પાંચ દિવસનું પખવાડિયું એન્જોય કરી રહ્યા છે? તો આ અમારો લોંગ પેન્ડિંગ ડિમાન્ડ છે અને હવે જો ઇમ્પ્લિમેન્ટ કરશે તો એમાં એમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવશે નહીં. સાથે સાથે અમારું વર્ક લાઈફ બેલેન્સ પણ મહત્વનું છે. તમે જો કમ્પેર કરશો બેન્કિંગ સેક્ટરને બીજા સેક્ટર સાથે, તો એમાં ખૂબ જ ફાઇનાન્શિયલ રિસ્ક, બહુ મોટું ફાઇનાન્શિયલ રિસ્ક ઇન્વોલ્વ થયું છે. જો એક જીરોની બી અમારાથી જો મિસ્ટેક થઈ જશે તો અમે બહુ એ સ્ટ્રેસફુલ લાઈફ છે એની, એટલે એના માટે અમારું આ જે ડિમાન્ડ છે એ બહુ વ્યાજબી છે, એને અમે જસ્ટિફાઈ કરી શકીશું. અને ગવર્મેન્ટ જો ફાઈવ ડેઝ વીક કરશે તો એ બહુ જ અમારા માટે, અમારું જે અમે અમારા સાથે સાથે અમે એવું નથી કે અમારા કામના બોજને લીધે અમે કરી રહ્યા છે, પણ સાથે અમે પ્રોડક્ટિવ કામ આપી શકીશું, કસ્ટમર સર્વિસ આપી શકીશું. બેંકના નેશન માટે આ બહુ જરૂરી વસ્તુ છે. એટલે સાથે એટલે આ જો પાંચ દિવસનું અખવાડિયું જો આ ઇમ્પ્લિમેન્ટ કરશે તો એ અમારી લક્ઝરી નથી વધારવાનું, પણ આ એક અમારો લોંગ પેન્ડિંગ જે સૌથી ઓછામાં ઓછો જે અમારો હક છે, સૌથી ઓછામાં ઓછો અમને જો રિસ્પેક્ટ જો મળી શકે છે, તો આ જો પાંચ દિવસનું અખવાડિયું મળશે તો અમને એ મળી શકે તેમ છે. તો અમારી unity, let us rededicate ourselves to strengthen our unity, to strengthen the nation and to strengthen the banking sector. Five days week is very essential.
આજે.